તો દોસ્તો, ખેડૂતો વિશેની સૌથી મોટી અને મહત્વપૂર્ણ માહિતી આવી ગઈ છે. તો ખેડૂતોને પૈસા ડબલ થશે. સરકારે તમામ ખેડૂતો માટે કિસાન વિકાસ પત્ર યોજના શરૂ કરી છે. ખેડૂતોએ આ યોજનામાં રોકાણ કરવાનું હોય છે અને આમાં ખેડૂતોને પાત્ર ખાતરીપૂર્વક વળતર જ નહીં પરંતુ બમણા પૈસા પણ મળશે. આ યોજના હેઠળ ખેડૂતોને રોકાણ પર સાત પોઈન્ટ પાંચ ટકા વ્યાજ મળશે અને આવી સ્થિતિમાં ખેડૂતોના પૈસા જે એકસો વીસ મહિનામાં ડબલ થઈ જતા હતા તે હવે પંદર મહિનામાં ડબલ થઈ જશે. આ યોજનામાં લઘુત્તમ એક હજાર રૂપિયાનું રોકાણ કરવું પડશે. પોસ્ટ ઓફિસમાં જઈને તમે આનું ફોર્મ છે તે ભરી શકો છો. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો. ત્યારબાદની મોટી અને મહત્વપૂર્ણ આજની માહિતી આવી રહી છે કે મોદી સરકારે બધાને આપશે પંદર હજાર રૂપિયા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પંદર ઓગસ્ટના રોજ લાલ કિલ્લા પરથી યુવાનોને મોટી ભેટ આપી છે. તેમણે દેશના યુવાનો માટે એક લાખ કરોડ રૂપિયાની યોજનાની શરૂઆત કરી છે. આ યોજના પ્રધાનમંત્રી વિકસિત ભારત રોજગાર યોજનાના નામે શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ લગભગ ત્રણ પોઈન્ટ પાંચ કરોડ યુવાનો માટે રોજગારની નવી તકો ઊભી કરવામાં આવશે અને આ ઉપરાંત પ્રાઇવેટ સેક્ટરમાં પહેલી નોકરી કરનારા લોકોને સરકાર દ્વારા પંદર હજાર રૂપિયા છે તે આપવામાં આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે આ યોજના હેઠળ યુવાનોને નવી નોકરીઓની નવી નવી તકો મળશે અને તેમણે જણાવ્યું દોસ્તો કે ખેડૂતો માટે નવી યોજનાઓ પર અમે કામ કરી રહ્યા છીએ અને સાથે મહિલાઓ માટે લખપતિ દીદી યોજનાની નવી શરૂઆત છે તે કરવામાં આવી છે, જેના આધારે લાખો મહિલાઓ છે તેને હાલ મદદ મળી રહી છે. તો ખાસ અને મહત્વપૂર્ણ મોદી સરકાર દ્વારા જણાવવામાં આવેલું છે દોસ્તો કે યુવાનોને પંદર હજાર રૂપિયાની સહાય છે તે આપવામાં આવશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આવી રહી છે દોસ્તો કે દર મહિને બારસો રૂપિયા પેન્શન. ગુજરાતમાં વૃદ્ધ વડીલોની સરકારનો સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ કામ કરે છે, જેમાં સરકાર નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના ચલાવે છે. પેન્શન પાત્ર લાભાર્થીઓને માસિક સહાય મળે છે અને તેમાં સાઠથી ઓગણએંસી વય જૂથના લોકોને મહિને રૂપિયા સાતસો પચાસ અને એંસી વર્ષની ઉંમરે એક હજાર રૂપિયા મળે છે, જેમાં પાંચસો રૂપિયા રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવે છે. અને આપ સૌને જણાવી દઈએ દોસ્તો કે અરજી કરવા ગ્રામીણ વિસ્તારોમાં વીસીઈની અને શહેરી વિસ્તારોમાં મામલતદાર કચેરીની તમે મુલાકાત લઈ શકો છો. ત્યારબાદની મોટી અને મહત્વપૂર્ણ માહિતી આવી રહી છે દોસ્તો ખેડૂતો માટે કે પહેલી તારીખ પહેલાં આ કામ પતાવી લેજો. દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે બાગાયત ખાતાની વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે સહાયલક્ષી યોજનાઓનો લાભ લેવા માટે તારીખ અઢાર આઠ બે હજાર પચીસથી એક નવ બે હજાર પચીસ સુધી આઈ khedut portal two point zero છે તે ખુલ્લું મુકાશે. ખેડૂતો ઓનલાઈન અરજી કરવાની રહેશે અને સરકારના બાગાયત ખાતાની વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટેની સહાયલક્ષી યોજનાઓ માટે તારીખ અઢાર આઠ બે હજાર પચીસથી તારીખ એક નવ બે હજાર પચીસ સુધી આઈ khedut portal two point zero છે તે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો, જે કોઈ પણ ખેડૂતો લાભ લેવા માંગતા હોય તે અઢાર આઠ બે હજાર પચીસથી એક નવ બે હજાર પચીસ સુધી અરજી કરી શકે છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો આપ સૌની સામે કે સુપ્રીમ કોર્ટનો મોટો નિર્ણય, જૂના વાહનો પરનો પ્રતિબંધ હટાવ્યો, વાહન ચાલકોને મળી મોટી રાહત. આપ સૌને જણાવી દઈએ દોસ્તો કે દિલ્હી એનસીઆરના લાખો વાહન ચાલકોને મોટી રાહત આપતા સુપ્રીમ કોર્ટે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. સુપ્રીમ કોર્ટે દસ વર્ષ જૂનો ડીઝલ અને પંદર વર્ષ જૂના પેટ્રોલ વાહનો પર પ્રતિબંધ લાગુ કરવાનો આદેશ પર હાલ પૂરતો સ્ટે મૂકી દીધો છે. આ નિર્ણય દિલ્હી સરકારની અરજીની સુનાવણી દરમિયાન આવ્યો, જેમાં દલીલ કરવામાં આવી હતી કે આ નીતિ સામાન્ય લોકોને નુકસાન પહોંચાડી રહી છે. તો ખાસ અને મહત્વપૂર્ણ સુપ્રીમ કોર્ટનો નિર્ણય છે દોસ્તો, તે આવ્યો છે. ત્યારબાદની મોટી માહિતી છે દોસ્તો ખેડૂતો માટે કે ખેડૂતો ખાતરથી વંચિત ના રહે તેવો મંત્રી અને અધિકારીઓને મુખ્યમંત્રીનો સ્પષ્ટ આદેશ છે તે કરવામાં આવ્યો છે. ગુજરાતના ચોમાસાની સિઝન અડધી પતવા આવી છે ત્યારે ખેડૂતોએ શરૂઆતમાં સારો વરસાદ થવાથી વાવેતર કર્યું છે. બીજી તરફ વરસાદ અચાનક ખેંચાઈ ગયો છે અને ખાતરની અછત ઊભી થતાં ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હતા. રાજ્યમાં ખાતરની કાળાબજારી અને હેરાફેરીના અનેક બનાવો સામે આવ્યા હતા. ખાતર માટે ખેડૂતોની લાઈનો લાગી હોવાના બનાવો પણ સામે આવ્યા હતા. ત્યારે ખાતર માટે તરસતા ખેડૂતોએ સરકાર સામે બાયો ચડાવી હતી. આજે ગાંધીનગરમાં મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને મળેલી કેબિનેટ બેઠકમાં ખાતરના મુદ્દે ચર્ચા થઈ હતી. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો તમામ ખેડૂતો માટે કે મુખ્યમંત્રીએ મંત્રી અને અધિકારીઓને સ્પષ્ટ રીતે આદેશ આપી દીધો છે. ત્યારબાદની મોટી માહિતી આપ સૌની સામે આવી રહી છે દોસ્તો કે ઘર ખરીદનારાઓને લાગશે ઝટકો. દેશની સૌથી મોટી સરકારી બેંકે હોમ લોન મોંઘી કરી. ઘર ખરીદવાનો પ્લાન કરી રહેલા લોકો છે તેમના સપનાઓને દેશની સૌથી મોટી સરકારી બેંકે ઝટકો આપ્યો છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ હોમ લોન પર વ્યાજ દર વધારવાનો નિર્ણય કર્યો છે. બેંકે વ્યાજ દરના ઉપરના બેન્ડમાં પચીસ બેસિસ પોઈન્ટનો વધારો કર્યો છે. પહેલાં એસબીઆઈનું હોમ લોન વ્યાજ સાત પોઈન્ટ પચાસ ટકાથી આઠ પોઈન્ટ પિસ્તાલીસ ટકાની વચ્ચે હતું, પરંતુ હવે તે વધીને સાત પોઈન્ટ પચાસથી આઠ પોઈન્ટ સિત્તેરની વચ્ચે થઈ ગયું છે. એટલે કે નીચલી મર્યાદા એ જ રાખવામાં આવી છે, જ્યારે ઉપરની મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો તમામ લોકો માટે. ત્યારબાદની મોટી માહિતી આપ સૌની સામે આગળ આવી રહી છે દોસ્તો કે કોઈ પણ લાભાર્થીનું રાશન કાર્ડ રદ નહીં થાય, અન્ન નાગરિક પુરવઠા મંત્રીની સ્પષ્ટતા. નેશનલ ફૂડ સિક્યોરિટી એક્ટ હેઠળ અગ્રતા ધરાવતા પરિવારો રાશન કાર્ડ હેઠળ રાહત દરે અનાજ મેળવી રહ્યા છે, પરંતુ આ કાર્ડ ધારકોમાંની મોટી સંખ્યામાં કાર્ડ ધારકો ખોટી રીતે અનાજ યોજનાનો લાભ લેતા હોવાની વિગતો સામે આવી છે. ત્યારે કેન્દ્ર સરકારે રાજ્ય સરકારને છપ્પન લાખ સત્તાવન હજાર બસો ને ઓગણીસ કાર્ડ ધારકોની યાદી વેરીફાઈ કરવા માટે સોંપી છે. ત્યારે સવાલ એ થાય છે કે કાર્ડ ધારક પાત્રતા સિદ્ધ નહીં કરી શકે તો એનએફએસએ રેશન કાર્ડનું શું થશે? આ અંગે અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ સ્પષ્ટતા કરી હતી કે પાત્રતા ધરાવતા કોઈપણ લાભાર્થીનું National Food Security Act ration card રદ કરવામાં આવશે નહીં. આ પ્રક્રિયા બાદ તાલુકા કક્ષાએ મામલતદારના અધ્યક્ષસ્થાને રચવામાં આવેલ કમિટી સમક્ષ જે લાભાર્થી પાત્રતા પુરવાર કરશે તેઓનું નામ એનએફએસએ કાર્ડ ધારક તરીકે ચાલુ રાખવામાં આવશે.
યોગ્ય પુરાવા રજૂ ન કરવાનું નામ એનએફએસએમાંથી નોન એનએફએસએલમાં લઈ જવાશે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો તમામ લોકો માટે. ત્યારબાદની મોટી માહિતી છે દોસ્તો આગળ મહિલાઓ માટે કે મહિલાઓને મળશે સાત હજાર રૂપિયા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નવ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ મહિલા સશક્તિકરણ માટે એલઆઈસી બીમા સખી યોજના શરૂ કરી હતી. એક મહિનાની અંદર આ યોજનાને ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે. છેલ્લા એક મહિનામાં પચાસ હજારથી વધુ મહિલાઓએ આ યોજનામાં પોતાનું નામ છે તે નોંધાવ્યું છે. એલઆઈસી બીમા સખી યોજના અઢારથી સિત્તેર વર્ષની વય વચ્ચેનું દસમું પાસ કરેલ મહિલાઓને આત્મનિર્ભર અને સશક્ત બનાવવાના ઉદ્દેશ્યથી ડિઝાઇન કરવામાં આવી છે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો, મહિલાઓને મળશે સાત હજાર રૂપિયા. તો દોસ્તો, આ હતી આજની આપણી સૌથી મોટી અને મહત્વપૂર્ણ ખેડૂતલક્ષી માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતીઓ પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.